હારું સપનામાં તો હારું હોનું દેખાય હે. કઈ હે હોનું? આ મારા દાદા હારા કહેતા તો ખરા, આજે સપનું આવ્યું હારું મને બહુ દાડા. અને હું ચાલુ એમને વાત પાછું માનું ના પાછું તો હોનું તો હોય એમ. સપનામાં ને સપના હોનું હારું મારા દાદાને કીધું પાછું મોનું ના પાછું હોનું તો હ ખાસું મને બતાવ્યું હારું. પેલા પપૈયા નેસે હોનું હ. અને દાદુ કહેતા ખરા, પણ મારા હે ને પેલા તો હોનું લેવા જવું ને પેલા તો ઘર બનાવું. આ આ ઝૂંપડું હે ને પેલા તો પાડી જ દે એમ, બે માળનો બંગલો બનાવી દે એમ. પછી હે ને ચાર પાંચ તો હે ને ગાડી લઈ લે, પછી થાર ફોર્ચ્યુનર, પછી ઓડીને બોડી લીધા આવું. પછી ગામમાં જેટલું પેલું ટ્રેક્ટર આવે ને ટ્રેક્ટર પાંચ તો ટ્રેક્ટર લાવી દે. પછી સારું હોય ને જમીનો ને બમીનો બધી રાખી દે. મારા દાદુ કહેતા હતા ખરા કે હા તમે અમને કીધેલું સારું મોનું ના પાછું ઓગણીસો ને અઠ્ઠાણુંની વાત તે એટલે તો મારે અડધું જ ઉંમર થઈ ગઈ. તો હું સારું મોનું ના પાછું મારા દાદુ કહે ખરો પાછું હોનું છે. હોનું લેવા જવું તો મારો મારા દાદુ કહેતો કે ભૂત રે ને પાછું હા આપણે નાકનો બાગ હોય કે સારું. તો મારે સારું કરવું તો શું કરવું હવે? અરે પેલા શંભુજી અને બધા બે ક્યાં હતા, બે મારા ભાઈબંધને બોલાવું સારું અત્યારે.
કસ્ટમ્સ અથવા ન્યાયાધીશ હોવાનો દાવો કરતા અજાણ્યા નંબરોથી વિડીયો કોલ્સ આવે છે તો ગભરાશો નહીં, તેઓ સાયબર ગુનેગારો હોઈ શકે છે.
અરે હારું હજી ફોન ઉપર તો રિંગ જાય ના શું બોલે હ
તેમની જાણ કરો.
આ ગંજી બંજી શું બોલે હ મોય આવું શું મેલ્યું હે શંભુજીએ?
ન્યાયાધીશ હોવાનો દાવો કરતા અજાણ્યા.
હમ. અરે હાલો,
લડવું.
અરે શંભુજી,
હું
તો લડવાની વાત કરવાની તમારું કોમ પડ્યું તા
ઝેર્યું ગામમાં બોલ.
ગાડી કો એ હારું દાડી કો તો તો આવે તો મારા ખેતરે
હો, હવે તો જવાનું જલ્દી મળવા.
કઈ મળવા જાય મળવા કઈ નહીં જવાનું, અહીં ખેતરે આવો આપડે.
એવું.
હવ ફટાફટ આવજો પાછા. અને પેલા તમારા હંગાતે પેલા નાગજી હોય તો લેતા આવજો પાછા કોઈ.
હારું હેડો. નાગજી તો કઈ ગયું?
એ નાગજી કઈ છે પકડ લાવજો ગમે ત્યાં જે આવે તો.
હારું હારું.
એ હા, અને હું કહું ફટાફટ આવજો પાછા.
શર્મા શર્મા સલાહ રાખજો.
એ હારું મસાલા તો દુકાન છે આપડે નજીક.
હા ને.
હવ હવ દસ વાર તો જલ્દી આવો.
સારું. સારું, ક્વાર્ટરમાં તો રાખજો, આવી જાય.
અરે કોઈ ક્વાર્ટર બોટરની વાત કરો પાછા તમે.
સારું, આવી.
હા ફટાફટ આવો.
નાગજી, શંકુજી નો હારો અત્યારે ફોન મારા તો બોલાયા, અત્યારે વાડી હારું હે અત્યારે.
હા બોલો ને પરેશજી. એ સારું તમને પૂછ્યું હે પણ આ ફોન મારી
મને હારું કશું કીધું નહીં, વાડી આવે એમ કીધું મને તો.
તે સારું બીતા બીતા તો નહીં એવા
હો પાહો આમ હારું ફાડા મોટી મોટી પણ ફાટા તો નહીં હે.
પછી રાતે ડબલું ભલે લઈને જાહે કે ના જતા એવું જ લાગે
આપણા હંગાત લઈ જત નહીં બોલાવતા.
એવું જ લાગે. હા હા મને એવું જ લાગે.
અરે મસાલા લાલચ આલી હે એટલે લી. હવે હારું આટલા આવી જાય શું કરીએ, જતા એ બોને પશુ ખાતા હેડો કંટાળે મારે તો અત્યારે હું ને એટલે ઉઠું ને એટલે મારા પશુ હોય ને તો મજા આવે.
હવે જતા એમ ના તા
તમારે એવું છે ને,
બરોબર પરેશ, મારે એવું છે, મારે યાર મસાલો જોઈએ એટલે જોઈએ.
મને ખબર તમારે તમારે પશુ જોઈએ યાર.
હા પોસો જોઈએ મારે યાર.
તા પછી હવે આ તો જતા આઈએ થોડું બે મેઠી વાતો કરી ને પશુ સાવતા શું કેવું હે.
હા હા જતા આઈએ. બરોબર. એવા તો મને ખબર હે ડબલા મોહે જ બોલાય આપણને તો કેવા
હો તાલે આ તો તો જરા તો કોઈને કહેવાનું નહીં, અમની પાસે ફાટા બહુ તા.
અરે ફારે એટલે એમને.
આ તો ઓ શંકુજી
એ શંભુજી આવો. રામ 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 રામ.
શંકુજી રોમ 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 રોમ.
બોલો.
બેહો બેહો બેહો.
આ રાતે અડધી રાતે વાડીએ યાદ કરે અમને તો.
એટલે બેહો તો ખરા, કેમ તમને ત્યાં બેહો બેહો.
હું કઈ ઇમરજન્સી કેસ તો નહીં ને?
અરે ના ના, એમ લોકો ફકના બે પા ઉધ થઈ જાય આમ.
બે હવે
ઓ વીમા વાળું છે એમ ને?
હો
એમાં વારે નહીં પાતા અમે ઉધા થઈ જાય, કેળો મોકળા બોકડા ખાઈ જાય.
બરોબર. હા એ બરોબર તમારે કે શંકુજી સાચી વાત.
બોલો, હું કોમ પડી?
વચ્ચે બેહો, વચ્ચે વચ્ચે.
વચ્ચે વચ્ચે બોલો, હું કોમ પડી?
હા વચ્ચે. હા બસ, કોમ પડી નહીં, આમ કોમ હતું મારે.
કઈ પેલો ઇમરજન્સી કેસ તો નહીં ને?
ના એવું કોઈ ઇમરજન્સી આપણા કેસ નહીં.
નહીં ને? હમ હમ હમ
હું કહેતો તમને ખબર હે, આ તો બહુ ખુશીના સમાચાર, ખુશીના.
હમ તો લગન પાકું થઈ ગયું?
અરે એવું, અરે ભલા
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
માણા, અરે વાત તો પૂરી હો બરાબર.
તા
લગન પાછું નહીં થઈ ગયું એ તમે યાર, પૂરી વાત તો હંભળો.
છોકરું થઈ
મુઆ
બીજું તો હું હોય, આપડે તો જ ખુશી હોય ને.
હા આપણે તે જ ખુશી હોય.
સારું બોલો હડો.
મારો દાદો કહેતા ને, હું માનતો નતો, પણ પેલા ઓગણીસો ને અઠ્ઠાણું ને હોની વાત, અમાર ખેતર ખરું ને, એ પપૈયું હ, પપૈયા નેસા હોનું હોય.
હું કહેતા હમ
અને પેલી મોજ છે કે તમે છે કે અમર કરોડપતિ બોલો તો મને નહીં ગમતું.
આ તો કુદરતી હલે હારું, અમે શંકુજીએ કઈથી આવી લે?
હું કહું છે કે જયારે હું આ હો મારો કોમ થાય એવું લાગતું નહીં મને. હવે
અલે આ તો બહાર જેલો તો પાણી પીધી ને તે હારું શરદી જેવું થયું
તેવું પાણી ગેસથી બાટલું ભલાઈ જતા હોય તો
હે. ઘેરથી નહીં પીતો હું, બિસ્લરી પીવી, ઓનલી બિસ્લરી.
હવે રવા દે ને. બાપ દાદા પેલું કુવાનું પાણી પીયા અને તમે પાછા બિસ્લરી વાળા.
બાપ દાદા કુવાનું પણ ના પીવા તા હાનું પીવા.
અરે ભલા મને તમને ખબર પડે, બાપ ગઈડિયા પેલું કુવાનું પાણી પીતા પથરા વાળું
તમને વાત કહું શંકુજી, વાત કહું તમને, આ તો
તાના હાથેથી કુવો ગોડતા અત્યારે ગોડે કોઈ?
ના જોય બાપ પેલી બિસ્લરી વાળા.
તમને વાત તો આપડે આ તો કોઈને ખબર નહીં, અમે અમે જ જોઈએ, અમે જઈએ ને તો બિસ્લરી લઈને જ જઈએ.
હમ અમારા વાદા મુआ હવે આપણે કશું નહીં કેવું.
ચાલે આ મોનન
પેલું મારા હે ને આપણે હોનું મળી છે ને મારા દાદુ, અરે મારા મારા દાદુ કહેતા હતા ને પેલા પપૈયા તારા ખેતરમાં તો હોનું હ, પણ મને હાલ બીક લાગતી હતી એટલે હું કીધું તમને હે ને બોલાવું.
કયા ગલી? હા
તા નહીં, માર દાદા એમ જ કહેતો મને કે તો મોડી તારે હોનું હોય. હું ગોડી ગોડી થાચી જજો, હોનું જ નહીં આવ્યું.
અરે અરે ભલા મને પૂરી વાત તો ખબર તું.
ના આવ્યું, ખાલી પાણી જ આવ્યું.
તા હું તા
પણ ચક્કી મેં પ્લાસ્ટિક ના કરાવો
અરે હું તો બબ્બે પાંચસો પાંચસો વાળ મારતો, નકરો
તોય ના રાગાયો.
ના ના ના, મને લાગે ફેંકો
પથ્થર.
ઓ
મારે પાંચસો પાંચસો વોલ કરે કે હે, એમને એમ થોડા પાંચસો પાંચસો વોલ થઈ
અલે
પણ સારું કદું તમારું ખોટું પડ્યું ને સપનું સાચું પડે તો
જાય.
અલે ગળાઈ ગયો બાપા મી તો.
એવું હે.
તા
પણ સારું આવી જાય તો શું કરીએ?
હું હું માનતો જ નહીં ને.
જોવું નહીં, ચેક નહીં કરી જોવું હે?
હા, કરી જોઈએ, ચાલો.
તમારો ભાઈ અહીંયા આગળ તો ઈલાકો જ તમારો ખરાબ, પછી કદાચ અહીંયા આગળ હોનું કઈથી હોય યાર.
હા, એ એવું પાવ બની શકે.
હમ કદાચ કોમનું સારું સાચું પડી જાય
હમ
હારું હું કે હું
તો ભાગ ખરો મારો.
હા, ભાગ.
જો શંકુજી સારું હવે વાત કરીએ ને તમે, પણ એમાં ભાગ અમારે બેવાનો જોઈએ
હા બોલો. હા
હા, ભાગ તો જોઈએ.
એ તો હોરું ને કરે ને એ તો કાયદેસર તમને ભાગ આલ દે થોડું થોડું થોડુંક થોડુંક
થોડું થોડું
થોડું થોડું.
થોડુંક થોડુંક.
પચાસ ટકા ભાગ જોઈએ ભાઈ હવે અમારે.
હમ
અરે હું આ ભલા મને પચાસ ટકા લેવાય એમ મારા ભાગમાં ના રે પછી.
એ તો આપણો વિષય ભાઈ.
સારું એમાંથી
અરે રાતે બે વાગે આયા, આ ભૂતળામાં રહીને આયા
હમ
દસ.
તો તો બી વાર તું તું હમ
અરે હું ત્યાં હું દસ ટકા ચાલે તો નહીં ચાલે તો મને.
ના, વીસ વીસ ટકા.
વી વી હોમનું તરી મારું પચાસ તમારું.
હા, પૈસા
હેડો સોડા
અરે ભલા મને એ તો પચાસ ટકા થયું ને પછી પચાસ ટકા મારા ભાગમાં આવે.
તે પચાસ તમે બે, હું તમે પચાસ મેં ખો
જા તું ગામમાં જા, મંદિરમાં એમ્પ્લીફાયર ને ફીકર એવું જોડે હેડ, માઇકમાં કહી દે હેડ.
અરે અરે
કહી દઉં
હો કહી દે હું હોય આગળ
અરે ભલા મને તું બેહને તો હોનું હોનું હમણાં પેલું તોય પેલું કા પેલું પૈસા ને કરી પણ તોય હું આખું ગામમાં જવા ના દે તું ખબર પડે ને.
કે કહી દે બા, બધા આખું ગોમ આવી જાય હવે.
ડીલ મંજૂર રાખવી પછી ફીકર જોડું ના વી હોનું તરી મારું પચાસ
સારું તમારું નહીં કે મારું નહીં, વીસ ટકા
હમ
તમારું.
પચીસ ટકા તમારું ને પચીસ ટકા અમને, બરાબર? બે હટતો
તમે એક ભાગમાં, અમે એક ભાગમાં, બે હું અમે તમારે તો શું વિચાર?
પચાસ ટકા થઈ ગયું ને.
આખા ગામમાં હું કહેવા નીકળે
એ સારું હેડો દસ અમને
માર ઘેર બુફે રાખીને બધાને ખાવા બોલાવીને બધાને કે પછી
સારું હું કેવું દસ અમનું ને અત્યારે તમારું થઈ ગયું
તો સાઠ ટકા તમારું.
વી આ મારો ડાબો હાથ
તે સારું હેડો આપણે પંદર એમનું ને તરી તમારું.
આ હારો બહુ મારવા શું હે
હા, છોડો, હેડો, ચાલો.
ઓકે ને ડીલ ફાઇનલ.
હા હા, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ
એ સારું હેડો. હા કો પાવડો ને કોદાળી ને એવું લેતા જઈએ.
લેતા હેડો.
બે હતા.
હા, લેતા.
હું બે હું તમે લેતા આવો જો.
હા બે જો હું લેતા આવું પાવડો ને કોદાળી.
હો હું આ ખાટલો હાથું હું
એ સારું તો હું આવી જા. હા બે જો
હો જો હું એટલામાં જોઉં કે સમાચારમાં વરસાદ ચાલે.
લેતા લેતા.
પાછા અમાર પાસે પીઠ પાસે કોઈ ના કરતા પાછા કાવતરું.
ના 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 ના.
નાગજી હું કહું પેલો હારો આપણને સીધું કાઢતો નહીં.
હા, બોલો ને પરેશજી.
આપણે શું કરીએ?
આપણે એમ કરીએ ને.
ગમે તે કરીને એના સાઈડમાં કરી દે.
હમ
પચાસ ટકા પેલું કાઢ લે, પચાસ ટકા મેં રહેવા દે, એ મહી પચાસ ટકા લેવા.
હમ એમાં આપણે ભાગ લેવાનો.
હા, અને પચાસ ટકા આ પેલું આપણું, પેલું આપણું.
બરોબર. હમ તો આપણને ફાયદો થઈ જાય.
હોનાના બાથરૂમમાં ના, હોનાના બાથરૂમ.
હું તો ઘેર સંડાસ તો નહીં પણ બે માળનું મકાન બનાવી દઉં.
હું વાત કરા એવું ઉપર એનો આમ દેખાય એમ આખું ગામ.
તા હું ઉપર તો આમ જાતરું ભાવ ખર કઈ બનાવું હોનાનું બીજા માલ ઉપર.
કયા આગળ બીજા માલ પર હોનાનું.
તા હું તા
આપણે એની માની આમ ગાડે બાડે લાવીએ, વીઆઈપી ચાર બગડી વાળી, એ સ્કોર્પિયો,
બ્લેક ઘોડા, થાર, તા બતાવું જેવી
બ્લેક ગોળા, કાલા ગોળા, તા તેવી તેવી આ ચી હેલે જાપાનની ગાડી લાયા.
બ્લેક ઘોડા, બ્લેક ઘોડા, અરે બ્લેક ઘોડા તો
હે, આ પેલા શંકુજી સિયાનું ઘોડું લઈને આયા હતા તમે યાર.
એ અરે સંગ ये मेरा सपना है, सपना, अपना सपना तो તા
આપણા મોટી લાવે. तुम्हारा सपना है ऐसा है, तुम्हारा भी बहुत अच्छा सपना है.
हमारा
આપડે આવું નહીં લાવવાનું યાર, આપણે લાવે Fortuner, હમ Rolls Royce, Brezza.
Fortuner, Brezza, Brezza Brezza.
બસ પછી ગામમાં બીજું કશું નહીં, બધું સંપત્તિ આવી જાય. પછી સરપંચમાં ઉભરાઈ જઈએ.
પછી તો કોઈને ધરાવું નહીં, પૈસા આવી જાય પછી તો તા
આપણે બે જ રાજ કરવાનું, સરપંચમાં તારે સભ્ય ફોર્મ ભરી દેવાનું બસ.
હમ ભર દેવાનું.
પછી પૈસા તો આપણામાં જ વીરવાના ગામમાં.
પછી તો આપણે તો લોકો
હમ ના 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 દેવાનો, આઈફોન લઈ લેવાનો. ભલે પેલા બધા કરતા કે ઓ
ના ભાઈ બોલ
શંભુજી,
ઓ બે
હવે બે બે
આ પાવડાના કોટમ ને ટીકરનું બધું લઈને આવી ગયો.
લઈને આવી જાય ને
આના હું કાઢો જી હેડો આપણે.
જે હેડો.
હેડો તા હેડો જઈએ.
શુભ કોમમાં દેરી નહીં કરવાની. હેડો,
હમ
અરે શુભ ડેરી ડેરી ના કરાય, નકર પાછું એવું થઈ જાય.
તમારે એવું હોય તો તમે હું જામ બેકાર લઈએ.
હમ
ના ના, તો મને તમારા પર વિશ્વાસ નહીં.
અડધી રાતે આવ્યા છીએ અમે.
અડધી રાતે આયા તે ભલા માણે હું તમે તો હજી જઈ ના જતો.
અને
કોદર એટલે તો હું બધું લઈને
લે હેડો.
વહીવટ કરીએ બધો.
અરે એકલે એકલા કઈ જગ્યાએ તમે જોયું હોય તે પાછું
આગળ થો
અરે આપણે તો જોયું જ નહીં
તમે ના થયા પાછા માર પસવર પસવર આવો.
થો આગળ થો આગળ આવો. ભૂલ ભૂલ થઈ ભૂલ થઈ. મને થોડું થોડી આગળ જવા દે, જગ્યા મળવા દે, પછી જોવું. આ વાત એ તો બીજી વાત કરી
અરે હું પૂછ પૂછ કરો
વાત તો એ તો અમે બે વાત કરીએ.
હમણાં ખેતરમાં હું કર્યું હમ કહું તા
મારે પીઠ પર સોરી કશું પછી કાવતરું તો નહીં કરતા.
વિશ્વા નહીં
મને હવે થોડુંક થોડુંક ડાઉટ જાય.
વાંધો અમને વિશ્વાની આપણે જતા રહીએ પાછા.
તમારા જતા રહીએ
હા હા જો એકલો કાલ લે.
તો પેલું બી વાળા
અરે એ તો ભૂલી ગયો પાછો.
જોજો
હાલ હેડો હેડો.
અમારા પાસે થોડું થોડું આવડો હતો તમને પાછું શ્લોક બ્લોક એટલે
અરે હા હા ધની
હમ હું કે તો શંભુજી અને એ પાછળ કે લઈ શકે
હા બોલો ને. અરે વાત થોડીક અમારી ચર્ચા ચાલે હે.
અમારે થોડી ચર્ચા ચાલતી એટલે.
તાર કાઢજે.
ખરા ક્ષેત્ર તો
અરે અહીં તો હારો બે પપૈયા અહીં.
તે શું કીધેલું સપનામાં દાદો?
સપનામાં દાદો મને એમ કહેતા હોય બે પપૈયા, તો મને તો હારું એક જ પપૈયાનું સપનું આવેલું.
એવું?
તે તમને નિશાની નહીં, નિશાની નથી સપનામાં
અરે બે પપૈયા એમ પાછા,
તે હારું
કશી.
પણ સપનામાં એક જ પપૈયો હતો ને બે બે થઈ પાછા તાર જેવા.
એવું તારું આ તો હોધું તો કાઠું
હા
હમ
કામ.
તો હજુ પડે, પણ એક પપૈયો હોય ને જાડું જાડું એવું સપનું આવ્યું. સપનામાં જાડું જાડું ઉપર મોર બધા લાગી ને પપૈયો લાગી ગયો.
ઓ દેખાયું તમને?
હારું બધું હખરું લાગે મને તો એ તો. હું કહું
ના ના, નક્કી આજ પપૈયો જો તાર જેવો હોય ને જાડું જાડું છે. એની અસર પેલો આટલામાં
કયા આગળ
આ બે વચ્ચે આટલા.
જો તમે સામેલ તા અમે
અરે કશું ખબરાય તમને?
અરે બીવડાવે
સારું કશું બોલ્યું ખરું? પથરો માર્યો તમે?
ના ભલા, મને કશું ભૂત જે ખખડા તો મને દેખાય.
મને લાગે આ વસ્તુ બહુ ખરાબ હોય તો
અરે કશું બેર્યું દોરી હાડી પહેરી,
બે ચોરી હજ
અને દેખાય તમને કશું?
તમારા.
દોરી હાડી પહેરી કશું બેહી રહ્યું ખરું ને?
અરે તમારા ક્ષેત્રમાં કશું પૂર્વજ પૂર્વજ તો નહીં?
મને તો હારું બહુ બીક લાગે.
ઓ
કશું હતો નહીં.
અરે કશું તો હજી એવું લાગે. હા, મારો દાદો કહેતા ખરા તો
પેલો ડોહલો જાય ખુલ્લી પાછો આય.
ના,
એવું જ લાગે, એવું જ
હે
મારો દાદો હે ને
લાગે.
હા
કહેતા ખરા તો ભૂત રે એમ.
દાદો આપણો દાદો
ઓહો આ તો ભૂત
હો માર દાદો તો ભૂત રહે ને હાથ ને પેલા નાક ને ઉડે હે એમ.
એવું
હા કીધેલું ખરું પણ ભુવાન અને મોટું કર્યું ભુવાન જરૂર શું પડે એમ. પેલા મારા બે ભાઈ બહેન બોલા દે શંભુજીને પણ હારું
હવે ભુવાની જરૂર તો પડે જ.
ભુવાની જરૂર તો પડે જ.
ભુવાન જરૂર પડે આપણે ગાડી.
હારું
હવે શું કરીએ? બોલાવીએ કોન્ટેક્ટમાં હન તમારે?
હવે કોન્ટેક્ટમાં તો હો.
એવું સસ્તો ભૂવો ના બોલાવતા, પાછો થોડોક મોંઘો બોલાવો.
હો અરે બસ બોલા પડે તો પાછો ભગપાડાના પાછો
સારું શંકુજી,
એવું
ત્યાં
હું એક વાત,
બોલેલો ને ચાલુ જેવો એવું.
હું બોલા લે હું પેલા અહીં એમ કઈ જોયું હે પાછું હારું વખત ના દે.
હો
હારું એટલે મેં એક વાત કરી લો આ ભાઈ જોડે.
સારું જો ફોન શું કરો જતા લાઈવ જઈને જો.
હારું હું બોલે આવું તો આ
હવે જો હા શું હું એ
યા વાત કર.
પાવડો પણ પાવડો
હા ના વાત કરી મેં લઈ
ના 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 વાત કરીએ.
અહીં મેલો,
હો
હા
હું અહીં મેલો. હા આવી પાછો તમે ઘૂસપૂસ કરતા ને કશું
હમ
હા હા
મારે શાલો ખાવો હોય માથું છોડી છે.
અને આને તો જતા ને ભાઈ ભૂત રે નાક નહીં રે પાછું
ના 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 જીએ
સારું સારું
નાક રે નાક.
મારી જોડે નાખ દીધો.
અરે નાક નહીં કોમ પેલો નાક પેલો શેની કોબરો.
આ ઝેરી છે.
અરે એમથી યાર પેલો હતા.
અલે અમે ઝેરી પર વેરી વહીવટ કરી નાખો.
અમે ગમે તે ઝેર વહીવટ કરી જ નાખીએ ને.
એવું રેડો ભૂતળું હોય કે જે હોય હવે.
તા તા એ તો એવા બી આપણે છે ને બીએ. અલી પરેશજી, આ હું હારું આવું. ઓ ભાઈ ના અલી ના ના
અલી આવો લે અલી ભૂતળું અલી.
બોલાજી,
બોલો ને બુવાજી.
એક ભાઈનો ફોન આવ્યો.
એ કેવો ફોન આવ્યો?
ફોન આવ્યો છે ને, સારું સપનું આવ્યું.
અરે કેવું સપનું આવ્યું? અને બીડીઓ પીવાની ઓછી રાખો એમ કહું.
એટલે મને બીડીઓ પીવાની ટેવ છે. મને બીડીઓ ના પીવું તો મને યાર ઊંઘ નહીં આવતી યાર.
આ બીડીઓ પી પી તો તમે જત રહે ઉપર,
એવું મારે બીડીઓ દાડાની બે ગટ્ટી થઈ જાય.
પણ આ પી પી તો જત રહે તમે ઉપર.
આમાં વાત તો તમારી સાચી, પણ આમાં કરવાનું હેડો ને, પેલું સપનું આવ્યું તે શું થયું જોતા આવીએ.
જોતા એ વિધિ કરવી વાની.
વિધિ કરવાની. હા, દૂર થાય તો દૂર ને આપણે કોમે હું શું કેવું તમારે?
હા, તો નક્કી કેટલા કર્યા?
નક્કી આપણે તો હજી પછી.
હારું બુવાન તો હન વાંધો તો મોકલી દીધી. હા, પણ આ બે તો હારા કઈ દેખાતા નહીં, કઈ નાખી દે હારા આવા. અહીં જ મેં લીંગેલો ને હારા.
અલે એવું શંકુજી,
અરે
હા, બોલો પરેશજી.
મારે તો પેલું તો સારું બહુ ખરાબ હતું.
અરે શંભુજી, એ પા ઘૂસપૂસ કરો.
તો જોઈ જશે, મારે તો અસર ફાટી ગયું.
હા,
અલે એવું શંકુજી, તમે મેલી તો
અલી
તમને અહીં મેં લીંગેલો કઈ ના જલા પાછા.
એટલે અમે થોડું
અલે અમે પપૈયા હતા, એક હું એક
પપૈયો તો અહીં હતા ને તો શું કરતા હતા?
અલે એક પપૈયા આવો બેઠે, એક પપૈયા હું બેઠે, વચ્ચે ત્રીજું કોક બેઠ્યું આઈને અમારી જોડે.
તો અહીં તો હતા નહીં તમે. ના હોય,
હું
તમે કશું કાવતરું કર્યું હે તા ના?
કશું કાવતરું કર્યું નહીં, અમે તો પપૈયા પકડીને બેહરેલા.
ના ના ના, એમને એમ તો ના બે હતી ગયું નોકર.
અલે વચ્ચે વચ્ચે કોક આઈને બીડી પીતી હતી.
તમે કાવતરું જ કર્યું હે મુઆ રાધો.
પછી
તમે સાચું બોલો, કાવતરું કરેલું ને તમે?
હા, હું અમને ભૂખ નહીં ભાઈ, અમે ઈમાનદાર મોણે.
તમે ભૂખ નહીં, મને ખબર હે. તમે
આપણે કેવા મોણે
ઈમાનદાર માણસ યાર અમે.
તમને એમને એમ ચોથી ખબર પડી કે પેલું વચ્ચે બેસી એમ
અલે અમે પપ્પા તારા જોતા ઓમ કે પપ્પા મસ્ત મસ્ત લાગે અને આમ તોડવા છે એવું હું યાર.
પપૈયા? હા, એટલે પપૈ બપૈયું ખાઈએ, ભૂખ લાગેલી અમારે. હમ
હું તોડવા જાય નહીં. આ તો ગોડી વોડીઓ હે એવું લાગે મને.
અલે અલે ભલા મોણા, અમને વિશ્વાસ નથી આપણા ઉપર.
અલે શું કરીએ, આ હું જમાનો આવ્યો
એ સારું તો પેલા બુવાજી આવી.
એમ જોડે જોડાઈ લેજો. શું કર્યું અમે?
હમ
અને ત્રીજું ચીયું છે.
એ સારું, બે વાટમાં જઈ આવતા જાય.
હમ
હેડો, આવી ગયા બુવાજી, હેડો આવી ગયા.
આ ચોનું લાયા
અરે ભલા મને.
શંકુજી, રામ રામ
ઓ રામ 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 રામ
બુઆ
અને આ ચો અત્યારે આ કોદારી ને પાવડા ને બધું ઉઠાયું.
રામ રામ.
શંકુજી?
અરે તમને કીધી નતું ભલા માણસ.
હો, તે હારું તો આપડે વિધિ કરી નાખીએ,
આ બુવાજી હે, સારું, આસન બાસન તો લગાવો અમે.
ખબર નહીં.
અરે સંત હારું, હવે ભોજ બેહવું પડે ખેતરમાં, હારું કશી લાવું.
હમણાં કહેતે તો મારા ગામનો છોકરો
હવ
હો તો આ ખોટા પૈસા વેરવાની વાત કરે હતા યાર.
એટલે આ તો ઘર નહીં બુવાજી, ખેતરમાં તો ચાલે આવું બધું.
આપડે ભોજ બેસજો, બેઠક ભોજ લગાવવી પડે.
આ આપડે પેલા તો આપડો ભાગ કરવાનો છે, અમારે પાછા આવા ભાગ લેવાના છે.
હા, ભાગ તો આવા લઈ જ લેવાના.
ઓ તારા
અરે ઈ તમે પાછા હું ઘૂસપૂસ કરો પાછા.
ખ ખ બે બે આગળ
ભાઈ બે હાડો.
હારું, મને થોડુંક
અંકુશ જમરો થોડા.
આગળ બે દો
ના હારું હારું, બે તમે નજીક બે હોય.
બે દો. બુવાજી તો આપણને
હા, હું આવી બે હું.
હારું તો ગુમો હતો ને ગુમાય છે બોલો. મારે ઓર્ડર જેટલા ચાલે ને નવરો જ નહીં.
શું કરવાનું?
ઓમ નવાઈ હું લેવા લાયા ખાલી મુરસ ના કાલ લાવો.
આપણે એવો ઓર્ડર આવે ને.
નહીં આવવાનો નતો પણ આ તો ઓનું નામ પડ્યું ને એટલાય.
અરે નેસ જ બે. અરે હારો એ ઊભા થાવ, આઈ બીજ આપણા
હાર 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 લાવો ને, હારે લાવો અહીં બી.
ભુવાજી માટે પથરા, આપણા માટે એવું નહીં પથરતા.
હું કે હું કે તું જાઉં ઘેર મંદિરમાં જાઉં એમ્પ્લીફાયર જોઉં નાખજી.
અરે તમે નેસા બી હો ના તને હું ઘૂસપૂસ કરે હે
આપણે શું કરીએ?
અમને.
શેટા શેટા નહીં રહેવું ના. મેન આઈટમ મેન મેન આઈટમ હવે બે પેલું હાથવાનું આપણે પપ્પા થડ બધે દેવાનું.
અરે હું ઘૂસપૂસ કરે બે હન તમે બે બે અરે કયો દે તું આગળ બે થોડો કમ બે.
આ બાઈક તો પાહો
પેલા પપ્પા તમે બે
બીડી બીડી પડી.
અલે ઉતારમાં ભૂલી ગયો તા હું બીડી.
ઓહો,
આ કોદર તો અમે ન પણ વચ્ચે ના ઠેતા.
આમાં હારું આ સર
હારું તો એ વાત બધી છોડો.
હું જ બોય બેઠો કયા સંજુ તારો પાછું.
મારું હોભરો, મારું હોભરો,
ઓ શંકુજી, બુઆજી બોલાવે.
હા બોલો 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 બુવાજી.
વાત છોડો. તમારે કરવાનું એમ કીધું હેડો.
અરે તમને કીધી નથી બોલા મોણા ભૂલી જાય પાછા.
એવું એમ
આપણે તો મજૂરી લે.
આ પેલા ગુરુ જ બે હારે
હારું. એના માટે તમારે શું વસ્તુ શું જોઈએ કીધું ને?
બોલી જાઓ, શું વસ્તુ છે આપણે?
વસ્તુ થોડીક રસ્ય જોઈએ, એક થાળી જોઈએ અને એક ચમચી જોઈએ.
હા બીજું? હા પછી બીજું? હવે હારું લઈ આવીએ હતા.
ત્રણ જ આઈટમ જોઈએ.
વાંધો નહીં લેતા આવીએ.
તમારે એટલું તો લાવવું જ પડે.
લેતા આવતા
આમ હાલમાં જ હે.
એ હાલમાં
આ બીજ એના વગર તો ચાલે ના.
અરે તમે યાર કીધી ભાઈ તો પેલા હારું હું લઈ આવું.
હાલ લ્યો, હાલ લ્યો.
શંકરજી
બેસજો. હું પેલું પેલું આ બુવાજી કીધું ને એ હું લેતા આવું પાછા.
હા મસાલા લેતા આવજો.
હા હા, લેતા આવો, લેતા આવો.
ઊંઘ ભાઈ આ ઊંઘ આવે હતા યાર, લેતા આવજો.
તું બંધા ના ડાબલી મોટા તારી પાછું મસાલો ખાવા વાળો બંધા બી પોસ્ટી પોસ્ટી વાર
પોસ્ટ્યુ એમ્પ્લીફાયર જોડું મંદિરમાં
હું એમ કહેતો ખબરો, તમે શું લેવા હતા?
માથામાં રસા માર દે.
કોણ અમે કશું નહીં, મસાલો ખાવા આવ્યા.
હા, પણ અત્યારે અત્યારે બે વાગે
હા હું મારે તો મન જ એવું યાર, બે વાગે મસાલો ખાવા.
એ તમને લાગે આ મસાલો ખાવા આવ્યો?
અને મને સારું કારું દોરું લાગે કશું
હા પેલું પપૈયું હા સજી
કોઈ ના લઈ જાય.
કાવતરું.
મને સારું એવું જ લાગે.
અરે આવો લઈ લીધી મારે આખન તું ચમ લઈ લે હું લો બુવાજી.
ભલે આ તમને કીધેલું રશિયા જુદી લાવજો.
અને વાટકીમાં લાવજો એમ કીધેલું.
અરે વાટકી મન તો અત્યારે જે મળી એ લઈને નહીં આવ્યો યાર.
હા, હું કેમ
જબ લઈ ના લાવે એમ કહું.
કરતા વધારે તો આ બીડીઓ પીપી
જબલો ચોથી લાવ ઉતારમાં ઉતારમાં મને પેલું.
સારું હેડ, જે થઈ ગયું થઈ ગયું.
ભોય ખાલી કરી દો તા.
ભાઈ ખાલી કરવું પડશે.
કામ શું કરવાનું?
બુઆજી પડી યાર કે બાર કે તો
બોલો ને. આર કે મારા ઘેર ભૂલી ગયો.
એવું
અરે તું મું ના કે ના જોયો તાર કે વાળા પિયા વાળા.
સારું શંકુજી મસાલો લેતા આવજો.
અત્યારે કોઈ દુકાન ખોલે કેટલા વાગે જોજે?
ઇમરાનની દુકાને તમારે નોમાલ દે પહોંચ્યા લેતા.
અરે પરેશજી મેં એમ કહું આ બુવાજી પોસ સલ્લા આઈ બધા કરે ઈ ચમ કરે?
તમે આ બે અણકેથી બોલાય યાર અત્યારે?
અરે તને ખબર ના પડે તું બહુ કે આવું હોય ખબર પડે તને?
યાર પૂર્વજ ન રહી યાર, અને તમે ઘેર પૂછ્યા વગર આયા હો.
હા તો બુવાજી.
દોહા તો હારા પછી નડે.
કેવું જોઈએ ને મારે આપણે ના તમે ઘેર નમ્યા નહીં ભાઈ એમને, અને તમે એમને એમ ખાટલામાંથી ઉઠે એવા આવી ગયા.
અરે મારા દાદો દાદો મર ગયેલા. અરે ભુવાજી, રાત્રે કોણ નામો હારું અને ઉતારો ઉતારો નહીં આવ્યો પાછો.
તમે નમી ના?
અમારે તો આવી વસ્તુની જરૂર પડે. હું કેવું તે અમે નમને
હારું પર મને વિશ્વાસ
અમારે તો ખાલી એક જ વે ના.
હારું કોઈ રસ્તો તો કહો મને બતાવો.
નહીં, બરોબર.
રસ્તો સારું જોવું પડે.
હારું જોવો તો
તમને સપનું આવ્યું હો ના તરહ હતું વસ્તુ આ
મને હારું ને પપૈયાનું તળ હતું.
એવી એમ પપ્પા તરહ હતું.
હો હો
હું કરું જોઈ લેવું? હા,
જોઈ લો ને થોડું
સારું એના માટે સારું ધૂણવું પડે.
ધૂળ નાખો ને.
પણ તમને સારું અડધું પડધું આવડે, તમે પહેલાં ધૂણો એટલે પછી મને ખબર પડે.
ના તમે ધૂણો પછી
ના ધૂણો ધૂણો એટલે ધૂણો સમજો મી હું પછી ધૂણો ના.
ના વગાડીએ અમે
આ ડાકલી કોઈ ના અલાઈ ના
એવું
તમે યાર બેન કોઈ વચમાં ના બોલ, કે અમે જતા નહીં તો અમે ઊંઘમાં આવ્યા.
તમે હે ને અગડી મેં દો એમ્પ્લીફાયર ને સમજો ને વાત ના તો મને કીધું
એમ્પ્લીફાયર જોડું.
એ તમારે બેવાનો પ્રશ્ન, તમે ગમે તે કરો, આપણે તમે ચાલુ કરો.
નહીં.
હેડો
ગોમ હા મારો આમ
આપણે બંધ થઈ જાય કશું.
લાવો,
અરે ગમની પછી તમને પછી નહીં
ગોમ આખું આવી જશે,
ઓઢું પડે કશું
મળે, સમજી જાઓ.
પપૈયું નહીં રે.
વાંધો નહીં, ચૂપ બે.
ઉઠવું તો ઉઠો.
હમ
હવે તમે તમે શાંતિ રાખો.
મિત્રો મારું ઓઢું પડી નહીં રાખે.
તું બંધ કર.
બોલ બોલ ના કરતા મારે. એક તો આ આવામાં વાર લાગે મારે, આ
એ હારું મને હે ને થોડુંક.
આવો મારી યાર,
ધૂણવામાં વાર લાગે થોડી.
આવા પછી એમને જ
અરે તું વાતમાં ચમ બોલ બોલ કર? હું તને તું બો કેવા
તમે યાર અમને યાર
યાર નહીં માર ચડે એમ તો
સમજો ને થોડુંક.
અમારા જોડે ટાઈમ હ નહીં એટલે તમે બહુ વાતો કરાવો નહીં.
મને ઉઠ લેવા દો.
ટાઈમ તો મારા જોડે નહીં. થાર ને લેવા જવાનું છે મારે કોર્પોરેટ.
જાજરો બનાવવાનો હોનાનો
તમને આવડે કે પછી
હું
હા હારે મને હે ને થોડીક થોડીક બીક લાગે હ.
દાખલા બાખલા?
થોડુંક
ડકલી પપૈયું જોઈ
આમાં ધૂણવાનું મારે ગાવાનું મારે.
આગળ તો હો ને.
હારું હેડો ને, મી ગઈ નાખું હેડો.
એ જગ્યા બેસી જાય કમ્પ્લીટ.
હેડો તમે તમે કોઈ વાતો ના કરે, બરાબર?
ચોકી માર દે.
ચોકી
તું વચ્ચે ચમ બોલું ડબલી મોટા તને ખબર ના પડે ને.
તમે હારું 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 બંધ થો હેડો.
શંકુજી એમ્પ્લીફાયર જો.
અરે
હા
પણ એના સમજણ બોલ બોલ કરે છે યાર.
હા હારું બંધ થો એમ કહો.
જોડે છે.
હા.
અને ગોડે.